તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છેલ્લા પાંચ મહિનાના અગત્યના દિવસો જોઈશું, તેમજ પીએસઆઈની એક્ઝામમાં આવા બેથી ત્રણ પ્રશ્નો પૂછાયેલા હતા, તેથી આ પ્રશ્નો ખૂબ જ અગત્યના રહેશે. કોન્સ્ટેબલની એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તેમજ જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ. બાદ પંદર જાન્યુઆરી ભારતીય સેના દિવસ. ત્યારબાદ ત્રેવીસ જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝ જયંતિ. ત્યારબાદ ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલ કન્યા દિવસ. ત્યારબાદ પચીસ જાન્યુઆરી મતદાન દિવસ. ત્યારબાદ ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી ફેબ્રુઆરીના મહત્ત્વના દિવસો જોઈશું. ચાર ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ. ત્યાર પછી તેર ફેબ્રુઆરી વિશ્વ રેડિયો દિવસ. ત્યારબાદ વીસ ફેબ્રુઆરી વિશ્વ સમાજ ન્યાય દિવસ. ત્યારબાદ એકવીસ ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. ત્યારબાદ અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. ત્યાર પછી આપણે માર્ચ મહિનાના અગત્યના દિવસો જોઈશું. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. ત્યારબાદ પંદર માર્ચ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ. ત્યારબાદ વીસ માર્ચ વિશ્વ ગૌરવ દિવસ. ત્યારબાદ એકવીસ માર્ચ વિશ્વ વન દિવસ. ત્યારબાદ બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસ. ત્યારબાદ ત્રેવીસ માર્ચ શહીદ ભગતસિંહ શહીદ દિવસ. ત્યારબાદ ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય રોગ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ સત્યાવીસ માર્ચ વિશ્વ થિયેટર દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી આપણે એપ્રિલ મહિનાના મહત્ત્વના દિવસો જોઈશું. બે એપ્રિલ વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ. ત્યારબાદ પાંચ એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ દસ એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકર જયંતિ ઉજવવામાં આવે છે. ત્યાર પછી અઢાર એપ્રિલ વિશ્વ ધરોહર દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી બાવીસ એપ્રિલ અર્થ ડે ઉજવવામાં આવે છે.
ત્યાર પછી ચોવીસ એપ્રિલના રોજ પંચાયતી રાજ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ ત્રીસ એપ્રિલ જાગૃતિ વિરુદ્ધ શોષણ દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી આપણે મે મહિનાના mahattvana divso જોઈશું. પહેલી મે મજૂર દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ પણ ઉજવવામાં આવે છે. ત્યાર પછી ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી આઠ મેના રોજ વિશ્વ રેડ ક્રોસ દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી અગિયાર મેના રોજ રાષ્ટ્રીય તકનીકી દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી બાર મેના રોજ નર્સ દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી પંદર મેના રોજ પરિવાર દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ બાવીસ મેના રોજ જૈવ વિવિધતા દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી એકત્રીસ મેના રોજ વિશ્વ તમાકુ વિરોધી દિવસ ઉજવવામાં આવે છે. તો આ હતા આપણા અગત્યના દિવસો. તો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.